નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા કરવા ઉપરાંત કેટલાક ઉપાયો પણ કરવામાં આવે છે. આ ઉપાય તમારા જીવનમાં ઘણા બદલાવ લાવી શકે છે. ખરેખર આજે અમે તમને લીંબુના કેટલાક ખાસ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને અજમાવીને તમે તમારી જાતને કોઈ પણ ખરાબ નજર કે ભૂત પ્રેતથી કે પછી બધાથી બચાવી શકો છો. વાસ્તવમાં આ ઉપાય રવિવારના દિવસે કરવો સૌથી વધુ શુભ હોય છે. તો ચાલો જાણીએ કે રવિવારે લીંબુનો ઉપાય કેવી રીતે કરવો, કયા સમયે કરવો અને કયા વ્યક્તિએ કરવો જોઈએ. તો મિત્રો, સનાતન ધર્મમાં દરેક દિવસનું આગવું મહત્વ છે. આ જ કારણથી દરેક વાર અલગ અલગ દેવતાઓને વિશેષ રીતે પૂજા માટે ફાળવવામાં આવ્યા છે. તો મિત્રો, આમાંથી જ આજે આપણે રવિવાર વિશે વાત કરીશું. તમને જણાવી દઈએ કે આ દિવસે ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ સૂર્ય ભગવાનને સમર્પિત છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાની સાથે જ તેમને જળ અર્પણ કરવામાં પણ આવે છે. સાથે સાથે મિત્રો, એવું માનવામાં આવે છે કે રવિવારે સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિની કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે, તેમજ જીવનના દરેક સંકટનું નિવારણ થાય છે. મિત્રો, આ દિવસે સૂર્યદેવની પૂજા કરવા ઉપરાંત કેટલાક ઉપાયો પણ કરવામાં આવે છે. આ ઉપાય તમારા જીવનમાં ખરેખર ઘણા બદલાવ લાવી શકે છે. મિત્રો, ખરેખર આજે અમે તમને લીંબુના કેટલાક ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેને અજમાવીને તમે તમારી જાતને કોઈ પણ ખરાબ નજર કે ભૂત પ્રેત કે બાધા કે અડચણથી બચી શકો છો. મિત્રો, વાસ્તવમાં આ ઉપાય રવિવારના દિવસે કરવો સૌથી સારું માનવામાં આવે છે. મિત્રો, તમે ઘણા બધા ઉપાયો કરીને થાકી ગયા હશો, પરંતુ તમને તે ઉપાયનું ફળ નહીં મળ્યું હોય, કેમ કે ક્યાંક ને ક્યાંક મિત્રો તમે તે ઉપાય કરવામાં ભૂલ કરી હશે, કાં તો તમે આ ઉપાયને સાચા મન અને સાચા ભાવથી નહીં કર્યો હોય. તો મિત્રો, અમે તમને જે ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયનું ફળ આગળ પણ ઘણા લોકોને મળી ચૂક્યું છે, પરંતુ ઘણા બધા એવા પણ લોકો છે જેમણે આ ઉપાયો તો કર્યા છે, પરંતુ તેમને તમારી જેમ ફળ નથી મળ્યું. પરંતુ આ દર્શક મિત્રોએ કંઈક ને કંઈક ઉપાય કરવામાં ખામી કે ભૂલ રાખી હશે, નહીંતર મિત્રો સોએ સો ટકા આ ઉપાયનું ફળ જે રીતે આગળ જે મિત્રોને કર્યો છે તેમને મળ્યું છે, તેવી જ રીતે તમને પણ સોએ સો ટકા ફળ મળશે. તો મિત્રો, ચાલો આપણે એ ઉપાયો વિશે જાણીએ, પરંતુ ઉપાયો જાણતા પહેલાં તમને એક વિનંતી કરીશ કે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, જણાવી દઈએ તમને કે તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને તમારા ઘરમાંથી કોણે આ ઉપાય કરવાનો છે તે વિશે વાત કરી લઈએ. મિત્રો, આ ઉપાય છે તે તમારા ઘરનું કોઈ પણ મોટું વ્યક્તિ હોય કે મોભી વ્યક્તિ હોય તે પણ કરી શકે છે.
પછી મિત્રો, તમારા ઘરની કોઈ લક્ષ્મી એટલે કે કોઈ દીકરી હોય, કોઈ માતા હોય કે કોઈ તમારા દીકરાને વહુ હોય તો તે પણ આ ઉપાયને કરી શકે છે. કહેવાય છે કે મિત્રો, દીકરીને કોઈ પણ સ્ત્રી એ સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ છે, તો મિત્રો તે વ્યક્તિ પણ આ ઉપાયને કરી શકે છે. અને કોઈ નાનો વ્યક્તિ હોય તો પણ ભલે અને કોઈ ધનવાન વ્યક્તિ હોય તો પણ ભલે, તે વ્યક્તિ પણ આ ઉપાયને કરી શકે છે. મિત્રો, આમ જોઈએ તો રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ત્યાર પછી સૂર્યદેવને જળ અર્પણ કરો. અર્ઘ્ય અર્પણ કરો ત્યાર સમયે તમારે કયો મંત્ર બોલવાનો છે તમને હું આ મંત્ર જણાવું છું, જે તમે કાન ખોલીને સાંભળી લેજો, જેનાથી તમને જે તમે આ ઉપાય કરો છો તેમનું સોએ સો ટકા પુણ્ય અને તેનું ફળ તમને મળી રહે. મિત્રો, આજે તમારે સૂર્યનારાયણને અર્ઘ્ય દેતા સમયે આ મંત્ર તમારે ઉચ્ચાર કરવાનો છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ. આ મંત્રનું ઉચ્ચારણ કરો, જેથી સૂર્ય દેવતા પ્રસન્ન થશે અને તમામ મનોકામના મિત્રો તમારી પૂર્ણ થશે. અને જો કોઈ મનોકામના તમારી અધૂરી રહી ગઈ હોય, તમારા કોઈ સંકલ્પ પૂરા ન થતા હોય, તો પણ મિત્રો તમે આ ત્રણેય મંત્રોનું ઉચ્ચારણ કરી અને સૂર્ય દેવતાને જળ અર્પણ કરશો તો તમારી જે મનોકામના અડચણ આવી છે તે અડચણ દૂર થઈ જશે. રવિવારે ઘરના બહારના દરવાજાની બંને બાજુએ દેશી ઘીનો દીવો કરો. આ પ્રકારે કરવાથી માં લક્ષ્મી અને સૂર્ય દેવતા પ્રસન્ન થાય છે. અને મિત્રો, ધન પ્રાપ્તિ માટે આ ઉપાયને સૌથી ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. રવિવારે ચંદનનું તિલક કરીને ઘરની બહાર નીકળવું જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ પ્રકારે કરવાથી જે પણ કામ માટે જાઓ છો તે કામ જરૂરથી પૂર્ણ થાય છે. અને મિત્રો, રવિવારે લાલ રંગના કપડાં પહેરીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, બની શકે તો રવિવારના દિવસે તમે તમારી પાસે જો કોઈ પણ લાલ કલરના કપડાં હોય તો તે તમે પહેરી શકો છો. આ લાલ કલરના કપડાં પહેરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, દાન કરવા માટે પણ રવિવારનો દિવસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય દેવતાને પ્રસન્ન કરવા માટે ગોળનું દૂધ, ચોખા અને કપડાનું દાન કરો. આ પ્રકારે કરવાથી કોઈ પણ કામમાં અડચણ આવતી નથી અને સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, રવિવારે વહેતા પાણીમાં ગોળ અને ચોખા મિશ્ર કરીને વહાવી દેવું જોઈએ, તેને પણ શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ પ્રકારે કરવાથી સૂર્ય દેવતાની અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ અટકેલા કામ પૂર્ણ થાય છે. રવિવારે સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. અને મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય ભગવાનને તમામ ગ્રહોના રાજા કહેવામાં આવ્યા છે. સૂર્ય ભગવાનની કૃપાથી વ્યક્તિને પ્રગતિ, આરોગ્ય, સુખ, ધન અને કીર્તિ મળે છે.
તે જ સમયે કુંડળીમાં નબળા સૂર્યને કારણે રોગો, અવરોધો અને નિષ્ફળતાઓ થાય છે. તો મિત્રો, તમારે આ ઉપાય જણાવેલા ઉપર જણાવેલા ઉપાયો ઉપરાંત અમે તમને કેટલાક આનાથી પણ સરળ ઉપાયો જણાવીએ છીએ. આ ઉપાય કરીને તમે આ તમામ સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. આ ઉપાય કરવાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. રવિવારે કેટલાક ખાસ ઉપાય કરવાથી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો મિત્રો, હું તમને જે લીંબુના ખાસ ઉપાયો તમારે કરવાના છે તે ઉપાયો વિશે જણાવું છું, તો અંત સુધી જોડાયેલા રહેજો. તમારા પરિવારનો કોઈ સભ્ય ભૂત પ્રેત સંબંધિત કોઈ સમસ્યાથી પરેશાન છે તો તમે ઘરમાં રાખેલા લીંબુનો ઉપયોગ કરી શકો છો. આ માટે એક લીંબુ લો અને તેને વ્યક્તિના માથાથી પગ સુધી સાત વાર ફેરવો. આ રીતે નજર ઉતારી લીંબુના ચાર ટુકડા કરી લો અને તેને નિર્જિત નિર્જન જગ્યાએ ફેંકી દો. જ્યાં કોઈ વ્યક્તિ ન હોય તેવી જગ્યાએ ફેંકી દો. ધ્યાનમાં રાખો કે આ યુક્તિ કરતી વખતે ત્યાં કોઈ હોવું ન જોઈએ. જો તમે ખરાબ નજરથી પરેશાન છો તો લીંબુનો આ ઉપાય તેનાથી છુટકારો મેળવવામાં ઉપયોગી થઈ શકે છે. આ માટે તમારે રવિવારે એક લીંબુ લેવાનું છે. તેને કાપીને તેમાં કાળા તલ નાખવાના છે. લીંબુને કાળા દોરાથી બાંધીને ક્યાંક ફેંકી દેવાનું છે. લીંબુના આ ઉપાયો ખૂબ જ ફાયદાકારક કહેવાય છે. જો તમારી કિસ્મત તમારો સાથ નથી આપતી અને દરેક કામમાં અડચણો આવી રહી છે તો રવિવારે લીંબુથી તમારી નજર ઉતારો. આ માટે એક લીંબુ લો અને તેને માથાથી પગ સુધી સાત વાર ફેરવો અને તેના બે ટુકડા કરો. આ પછી બંને હાથોમાં એક એક ટુકડો લો અને તેને વિરુદ્ધ દિશામાં ફેંકી દો. તમારે લીંબુને તમારા જમણા હાથથી ડાબી બાજુમાં અને ડાબા હાથથી જમણી દિશામાં ફેંકવાનું છે. તેનાથી તમારી સમસ્યાઓ ઓછી થશે. તો મિત્રો, અમારા દ્વારા જણાવવામાં આવેલા આ તમામ ઉપાયો તમને કેવા લાગ્યા તે કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કમેન્ટ બોક્સમાં ઓમ સૂર્યાય નમઃ જરૂરથી લખી દેજો, જેનાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા તમારા અને તમારા પરિવાર પર નિરંતર બની રહે. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.